વાત આવે એટલે ચારિત્રની વાત અદ્ભુત આવે છે. ચારિત્ર સૂક્યો એટલે એ લૂંટારો. ચારિત્રમાં આર પાર ઉતર્યો તો એ બારવટીયો બાપુ. આ સીધી જ વાત. જેટલા જેટલા બારવટિયા થયા, કોઈ જ્ઞાતિ જાતિના બારવટિયા હોય, ચારિત્રમાં આર પાર ઉતરી ગયો એ બારવટીયો ભલા માણસ. એમાંથી ફેરફાર પીડ્યો એટલે પછી ગમે એટલું કરે તો એ બારવટિયામાં નોંધ ન આવે, એ લૂંટારામાં નોંધ આવે, વસ્તુ જુદી. જોગીદાસ બાપુ ખુમાણના પિતાશ્રી આદા બાપુ ખુમાણ નિમી અગિયારે હોય, બુઢો થયેલો કાઠી, નિમી અગિયાર. આ બધી વાતો યુવા ધનમાં આજે જાવી જોઈએ એટલા માટે, જેને ખબર ન હોય એની વાત કરું છું, જે સાંભળ્યું છે એની નહીં. અને નિમી અગિયાર અને થોડાક જુવાનડા બે પાંચ આવ્યા, હવારમાં દાંતણ કરતા હતા કે બાપુ નિમી અગિયારે છે, કઈક નીમ લેવું જોઈએ. તો કે લ્યો ને બાપા, તમે જુવાનડાઓ નીમ પાળી શકો, અમારાથી બુઢાઓથી હવે હું નીમ પાળાય? તો કે બાપુ તમે પેલા. તો કે ના ના તમે લ્યો પછી હું. એટલે બધા મીંડા લેવા, હું આટલા આટલા સમયે જુવાર નાખી, પંખીડા જાહેર નાખીને, ગાયું ચારો નાખીને, કોઈ કે હું આમ કરીને આટલું પૂન કરીને હવે નીમ લીધા. અને છેલ્લે છરાડ કરતી આમ દાંતણ ને સીર્યું ઈ હાદા બાપુએ, અને સીરી દાંતણ ને હાથમાં દાંતણ રાખીને કીધું કે બાપા કાઠીનું નીમ હોય ઈ થોડુંક નોખું હોવું જોઈએ. એમ કરી અને દાંતણનો આમ ઘા કર્યો. ઘા કરતા કરતા બોલ્યા કે આ બે દાંતણનો ઘા કરું છું, આ દાંતણની બે શીરું આમ સતી પડે ત્યાં સુધી તો મારે જીવવાનું. હામી અગિયારે આવે ત્યાં સુધી, એટલે સાડા ચાર મહિનાનું આવે ત્યાં સુધી સતી પડે, આજ જ નહીં કાયમ હવે દાંતણ કરીશ. અને કાયમ બે સતી આમ દાંતણનો ઘા કરું, એક પણ ઊંધી ન પડે ત્યાં સુધી મારે જીવવાનું. એકેય શીર ઊંધી પડે તેથી આ હાદા ખુમાણના ખોળિયામાં પ્રાણ નો રાખવો. આ મારો નિયમ છે, આ મારો નિયમ છે. અને આમ એટલું જ ખાલી કર્યું, એ ડાડા હુરજ મરણ જીયણ લગ માણ રાખે કાંઈ ભરાવું. હા હા હા. અને સાહેબ શું ચારિત્રની તાકાત છે, જીવનની અસ્તિત્વને જેણે મુઠ્ઠીમાં કરી લીધું હોય એ મહાપુરુષોની આ વાત કરું છું. સાડા ચાર મહિના સુધી બાપુ હવારમાં દાંતણ કરીને ઘા કરે, જોવા વાળા જોતા હોય, સાડા ચાર મહિના સુધી એક પણ ચીર ઊંધી નહોતી પડી અને આર પાર ઉતરી ગયા તા. આને જીવતર જીવ્યા કહેવાય, આનાથી મોટી તપસ્યા બીજી કઈ હોઈ શકે સાહેબ? શું નિયમો જોગીદાસ બાપુનો દુહો હું કેટલી જગ્યાએ બોલ્યો છું. મેં કીધું છે યુવાધનને ખાસ, તમે ગમે એટલી શ્રદ્ધા રાખશો, તમે ગમે એટલા તાકાત વાળા હશો, ગમે એ છે, પણ ચારિત્રની મોટા મોટી જવાબદારી આવે છે. કોઈ પણ જ્ઞાતિનો યુવાન હોય, ચારિત્ર જે છે આ તો ઠીક છે, આ ઘટમાં ઘોડા થનગને આતમ વીજે પાંખ, અણ દેઠેલી ભૂમિ પરે યુવન માંડે આંખ. હા, પણ અમુક ઉંમર પછી તો ખબર પડી જ જવી જોઈએ. આ તો હકીકત વાત છે. જોગીદાસ બાપુ આવે જુનાગઢની ધરતીમાં, સ્પેશિયલ બોલાવેલા નવાબે કે ભાઈ આવડા આવડા બારવટું આવું નામ તો અહીંયા જમવા પધારો. અને તેથી કવિએ દુઓ કીધો, તું ટીંબે જુનાણા તણે ને જેદી ફેહળિયો ફોજે તેદી બીબડિયું બંગલે તને જુએ જોગી દાસિયા. આ એક દુઆમાં ત્રણ કલાક બોલાય, બોલવું હોય તો ચારિત્ર ઉપર બોલવું હોય તો બાપુ. હવે તમે વિચાર કરો, જુનાગઢની ધરતીમાં જોગીદાસ બાપુ જાય, jogidas khuman જાય અને નવાબની બીબીયું છે એ બારીઓ ખોલી ખોલી આમ જોતી હતી. તમે એવું માનો છો કે એવો રૂપાળો નવસો નવાણું જુનાગઢના પાદરમાં કોઈ આદમી ન હોય? ન હોય, એથી રૂપાળા હોય. રૂપ હાટું નહોતી જોતી નવાબની બીબીઓ, એ શું કામે જોતી હતી કે જતીનો અવતાર છે, એનું મોઢું જોવાઈ જાય ને એની આંખ જોવાઈ જાય ને તો એ આપણા પાપ છે એ બળીને ભસ્મ થઈ જાય. એ દર્શન કરવા હાટું જોતી હતી. તું ટીંબે જુનાણા તણે જેથી ફેહળિયો ફોજે તને બીબડિયું બંગલે જુએ. કેવડી પવિત્ર. એ કાદર બક્ષ બારવટીયો થઈ ગયો અમારે, કાદુ મકરાણી નહીં. બીજો એક આરએસ ના ડુંગરા બાજુ હમણાંની બનેલી વાત છે, સો વર્ષ પહેલાની. અને અમારો એક શિવા ગામ છે ચારણનું, ત્યાંથી અમારા વડીલો, એક વડીલ પેલા તો મુસાળા ફેરવતા ગાડામાં, એટલે છોકરા બેનું દીકરીઓ હોય, માં હતા અમારા ચારણ હતા એમના, અને ઈ નીકળેલા રાત પડી ગઈ ડુંગરામાં, આળસના ડુંગરામાં ભૂલા પડી ગયા, આળસના ડુંગરાઓમાં. અને કોકે કીધું કાદર બક્ષની બહુ રાડ છે બારવટિયાની કે. અને એમાં વિચાર થયો કે અરે આ તો બીક હતી ને એવું જ થયું, હવે શું કરવું? એટલે જોવે છે કે ક્યાંક માર્ગ મળી જાય. એમાં એક ભડકી દેખાણી, તાપ જેવું દેખાણું, ક્યાંક આમ કંઈક અગ્નિ બળતો હોય એવું દેખાણું, તો કે ન્યા વાહુપ્યો બહુપ્યો કઈ ગઈ છે, ગાડું ઈ બાજુ જવા દ્યો. ન્યા ગયા ને તો કાદર બક્ષની ટોળકી બેઠી હતી. કાદર બક્ષ ઈ મુસલમાન બારવટીયો હતો, પણ આ કાદુ મકરાણી ને બીજો, એના પછીની વાત છે આ. અને એટલે જ્યાં જોયું તા તો ઓહો બંદૂક જોઈ ગયા, પાસે ગયા. હવે તો હું જે થવાનું હતું એ થઈ ગયું, આ તો ન્યા જ આવ્યા બારવટિયા. એટલે ઉભા રહ્યા, કીધું રામ રામ જય માતાજી. હામો કાદર બક્ષે કીધું રામ રામ જય માતાજી. એટલે તમે કોણ છો એમ પૂછાઈ ગયો પછી તો હું કાદર બક્ષ છું, બારવટે ચડ્યો છું ને આ બધા મારા સાથીઓ છે. એટલે થીર થઈ ગયા ચારણ કુટુંબ આખું, બાયુ માણસ ભેળા ગાવડિયું બેગ બાંધેલી ગાડાની વાહે કે શું થાય. એટલે કીધું ઓહો હો હારું, તમે કેવા તો કે ગઢવી છે ચારણ, ઓહો આવો મારો બાપ પગે લાગ્યો, બોલો ચારણ દેવ આવ્યા, હારું હારું, પણ મારો બાપ મારો માણસ હારે મોકલું છું, અહીં ફલાણે પટેલ એક છે, એનું ઘર છે, એ મારો મિત્ર છે, એને ત્યાં જાઓ અને હું ચીઠી લખી દઉં છું, એમને ત્યાં તમને જમાડશે. માણસને ભેળો મોકલ્યો કે ત્યાં જમાડજો, રોકજો ને હવારે રજા આપજો. એનો મિત્ર હતો ઓલો પટેલ. આવો આવો કાનાભાઈ આવો, વાહ કાનો, હા ક્યાંથી ઠેઠ ગાયનું દૂધ લઈ આવે મારા હાટુ.
બેહો બેહો, પણ ઇનસેટ બિનસેટ નો આમ ભરવાડ હવે સુધરવા મીડ્યા. હા, જરૂરી છે. હા, આવો. એટલે આ વાત સાંભળજો. એને જયારે હાલતા થયા ને એને કીધું કે જા, મારા મિત્ર છે કવિરાજ, એ કે ગઢવી બાપા દેવ ચારણ દેવ, હું કાદર બક્ષું, અમારો માણસ તમને ફલાણા ભાઈ ને મૂકી જાય, અહીંયા રોકાવો, તમે ચિંતા ન કરતા. પણ એક વાત પગે લાગીને કહું, સાંભળજો. હવે કાદર બક્ષ બોલ્યો ઈ એક વાત પગે લાગીને કહું, આમાં અહુરા નીકળતા નહીં કે કા કે કાદર બક્ષના નામના કેટલાય કૂતરાઓ રખડે છે, મોઢું કોક મારી જાહે ને કબર મારી લાય છે. બાપા બીજી કાંઈ મને વાંધો નથી ભલા માણસ, બાકી હું કોઈ દી નિર્દોષ ને લૂંટું નહીં. બટકું બીજા ભરી જાહે અને કબર મારી લાય છે. આ બારવટિયાનું સ્થળ છે, એટલા માટે થોડું બારવટિયાની બધી યાદી અને વાતો આપને કરું છું. આ બધો સમજદાર વર્ગ અહીંયા બધો બેઠો છે. આ વિસ્તાર જ આખો છે. અહીંયા કેટલા અમરેલી જિલ્લામાં કેવા કેવા કવિઓ થયા છે, કેવા કેવા આજે પણ પૂજ્ય બાપુથી લઈ પૂજ્ય ભાઈશ્રીથી લઈને કેવા વિદ્વાનો આવી બધા આવા સંતો આપણને મળ્યા. મારે આવો સરસ આપ જે મદદ મળીએ છીએ એમણે બધા કરીએ છીએ. ગામનો પણ સહકાર હોય ત્યારે જ આવું રૂડું કામ થાય. પણ આ પરિવારે ભાઈ શૈલેષ ખૂબ મહેનત કરી છે અને મને એવું કીધું છે કે એક પણ રૂપિયો અહીંયા ઘોળ રૂપે આવે મંદિરના નિર્માણ માટે એમાં જે કામ થાય એના સિવાય મારા ઘરે પણ હું લઈ જવાનો નથી. એટલે આપણે મોજ આવે. આપણે ત્યાં હાથ હવા ઠાકરની આરતી થાય ત્યારે આપણે જાતા હતા. હાંજે તો ખાસ આપણા બાપ દાદા જાતા હતા. હવે આપણી પાસે ઈ સમય નથી. પાછું દહ્યું તેદી ધરતા હતા, ઈ દહ્યું તેદી નો આજના એક હજાર ગણાય, એટલે ઈ આપણાથી ન થાય. પણ સો મહિને વરસદી આપણા ગામમાં આવો ધર્મોત્સવ હોય, જોગેશ્વર મહાદેવ જેવો આવો કોઈ પ્રોગ્રામ હોય, ત્યારે જેટલી આપણી પુગાણ હોય એના પ્રમાણમાં એવા ઠેકાણે નોંધી દઈએ એટલે આપણી ત્રણસો પાંસઠ દિવસની આપણી આરતી નોંધાઈ જાય, આપણી ધર્મના કાર્યમાં છે દિવેલ નોંધાઈ જાય. એમ આપણે આપ્યું હોય તો અહીંયા આપશો, એ મંદિરમાં રહેવાનું છે, આપણે મોજ આવે. બાકી એના કામ ગણેશના કામ ગણેશ જરૂર ઉકેલે છે. એટલા માટે અદ્ભુત લેખ પથ પથ પ્રિય સત પ્રભે ગત ગત વ્રત સહેજ કી લુત્ફ નવીન જાચે. એ હરિહર નટ ગેર ગેર વિકસત સુર બેર બેર ફર કટ કટ પેર પેર નટ કર નાચે. હા હા હા, જય હો. હવે હા હા મામા. પણ ઈલમથી આવે નહીં, ઈલમથી આવે નહીં આ દુનિયામાં કોઈ દીકરંડીએ કાકીડા, પણ જહ મોવરે જાડા જાડા, એવો તો મણથર લીજે માનડા. ફરી ફરીને બારવટ.